D N T V, a leading local news channel of Vadodara.
ઉંડેરાના રહીશોએ પાલિકાની વડી કચેરી ખાતે પહોંચી જઈ મકાન અપાવવાની વાતને લઈને ધરણા કરી વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેરના ઉંડેરા ગામમાં આવેલ સ્મશાન પાસેની ઝૂંપડપટ્ટીનો વિસ્તાર વડોદરા મહાનગરપાલિકામાં નવો સમાવિષ્ટ થયેલો છે. આ ઝૂંપડપટ્ટી હટાવીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવી રહ્યું છે, ત્યારે તેના એકસો પચીસથી વધુ પરિવારોને વિસ્થાપિત કરવા નોટિસ આપવામાં આવી છે. સ્થાનિકો દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે પહોંચી ધરણા પર બેસી રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. તેઓએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે અમને પહેલા મકાન આપવાની વાત કરી હતી અને જણાવ્યું હતું કે પાંચ હજાર રૂપિયા ભર્યા બાદ આપને મકાન મળી જશે, પરંતુ ત્યાર પછી હવે એવું જણાવી રહ્યા છે કે પચાસ હજાર રૂપિયા આપો તો જ તમને નવું મકાન મળશે. ત્યારે અમે ગરીબ લોકો પચાસ હજારની રકમ ક્યાંથી લાવીએ? સાથે આક્ષેપ કર્યા હતા કે બિલ્ડર રાજકમલના ઇશારે અમારા મકાન તોડી પાડવામાં આવ્યા છે, ત્યારે અમને ન્યાય મળે તે માટે અમે પાલિકાની કચેરી ખાતે આવ્યા છે.
લોકોને હવે રામ મંદિર માટે છે, રામલલ્લાને આપણે બિરાજમાન કરવાના છે, પણ અહીં ખાલી બધાના રામ મરી પરવાર્યા છે. ઠરાવ થાય છે, ગ્રામ પંચાયત ઠરાવ કરીને આપે છે કે આ લોકોને આ જગ્યા અમે રહેવા માટે કાયમી આપીએ છીએ. અરે ભાઈ, આઈ રહ્યા બૂથ ઇન્ચાર્જ. આ ભાઈ ટેમ્પો લઈ લઈને ઝંડા પકડી પકડીને આ
અમારા ઝૂંપડા છે ઉંડેરા તલાવડીમાં કે અમે લોકો ઝૂંપડા રહેતા હતા, તેથી અમારા મકાનો તોડી નાખ્યા છે. એવું કહે છે કે તમને બીજા મકાનો અમે ફાડી આલીશું. અને એવું એના પહેલાં ફોર્મ આપ્યું હતું. ફોર્મ આપતા પહેલાં એવું કહ્યું હતું કે તમારો પાંચ હજારની અમે લોકો મકાનો તમને ફાડી આપીશું. પણ આવે પછી એવું કહે છે કે અમે લોકો કે પચાસ હજાર રૂપિયા તમે આપો તો તમને મકાનો મળશે કે. અને પચાસ હજાર રૂપિયા આલતા બી અમે એવું કહે છે કે હવે અમે લોકો માંડ માંડ એક તો ઘર ચલાવતા હોય છે, ખાતા પીતા એક તો માંડ માંડ ઘર ચલાવીએ છીએ, તો પછી પચાસ હજાર રૂપિયા કેવી રીતના અમે લોકો આપીએ? અમારે તો એક જ માંગ છે કે અમે લોકો અમારી બાજુમાં અમે લોકો સ્કૂલ છે, એ અમારા છોકરા જાય છે, અમે લોકો આજુબાજુ કંપનીમાં કોન્ટ્રાક્ટમાં કામ કરીએ છીએ. એટલે અમારે તો એક જ માંગ છે કે અમારે નજીકમાં એક કિલોમીટરની અંદરમાં અમને કઈ જગ્યાએ મકાનો આપે. બસ અમારે તો એ જ રજૂઆત છે કે અમારે જલ્દ સે જલ્દ મકાન આપે. અમે લોકો આના મકાનો તોડી નાખ્યા છે, અમે લોકો ઠંડીમાં બહાર પડી રહ્યા છે.
તમે કોને રજૂઆત કરી હતી?
અમે કલેક્ટરને રજૂઆત કરી હતી. કલેક્ટર રજૂઆત કર્યા પછી કોર્પોરેશનમાં એ આગળ આવ્યા હતા, ત્યાર પછી મેયરને આપે આપ્યું હતું.
શ્રી રોકડિયા સાહેબને બી કહ્યું હતું કે અમને લોકોને જલ્દી જલ્દી કરી આપો, એમને તો ખબર નહીં શું કહ્યું, એ એ રીતના જાણીતું.
ક્યાં મકાન આલવાનું કીધું છે તમને?
અમને ખિસકોલી સક્કર મકાન આપવાનું કહ્યું હતું.
અને અત્યારે જે મકાનો તોડી નાખ્યા છે કે કેમ?
આ બી મકાનો અમારે બિલકુલ તોડી નાખ્યા છે, અમે લોકો બહાર જ પડી રહ્યા છે હવે હાલમાં. અમારા કોન્ટ્રાક્ટરને એવું દબાણ છે, અમારા મકાનો તોડી નાખ્યા છે. કોન્ટ્રાક્ટર એવું કહે છે કે ચાલો ખાલી કરો, ખાલી કરો તમે મકાનો, અમારે જલ્દી જલ્દી કામ અમારું પૂરું કરવાનું છે.
કોણ છે
રાજકમલ કોન્ટ્રાક્ટર છે.
જે જગ્યાએ તમે વસાહત કરતા હતા તે જગ્યા કેટલા વર્ષથી તમે વસવાટ કરતા?
અમે લોકો પચાસ વર્ષથી તૈયાર કરી અમે લોકો રહીએ છીએ. અમારી પેઢીની પેઢી તૈયાર કરી આગળ જતી રહી.
કોર્પોરેશનમાં વેરો ને બધું ભરતા હતા તમે?
કોર્પોરેશન હતું, બે હજાર વીસમાં કોર્પોરેશનમાં આવ્યું.
કોર્પોરેશન પછી હમણાં હમણાં કોર્પોરેશનમાં આવ્યું છે.
લાઇટ બિલ હતું, પાણી આવે છે,
પાણી છે, લાઇટ બિલ બધું જ અમારે છે તૈયાર કરી.
કોર્પોરેશનના કોઈ અધિકારી દ્વારા મકાન તોડવામાં આવ્યા છે તમારા?
રેશન કાર્ડ બધું.
કોર્પોરેશનના અધિકારીનો એક પણ માણસ તૈયાર કરી કોર્પોરેશનનો આવીને મળ્યું નહીં કે મકાન ખાલી કરો એ રીતના.
તો શું કહી તમને મકાન?
કોન્ટ્રાક્ટરે દબાણમાં આવીને અમે લોકોને મકાનો ખાલી કરાય, એનું કામ જલ્દી જલ્દી પડાવવા માટે.
અમારા ઝૂંપડા તોડી નાખ્યા. અમને કશો સરકાર કોઈ અમને જોવા આવ્યું નથી, કોઈ સરકાર અમને જોવા આવી નથી. આજે ત્રણ ત્રણ મહિના થઈ ગયા, અમે ખુલ્લામાં પડી રહ્યા બાર બચ્ચા લઈને. અત્યારે પાછા કાલે લાઇટ કાપવા આવ્યા હતા તો બધા અમે ક્યાં, આ બધા સાહેબ હતા તે અમારા લાઇટ બચી ગઈ, પણ અમે ક્યાં રહેતા અંધારામાં? બોલો, શું કહેવા માગે તમે લોકો?
કઈ જગ્યાએથી આવ્યા છો માસી તમે?
અમે ઉંડેરા તલાવની બાજુમાં અમારો ખાડો છે, અમે ખાડામાં પાણી પડી રહીએ છીએ આટલા વર્ષોથી. તો અમે કોઈ અપીલ નહીં કરી કે કોઈને જણાવ્યું નથી કે તમે અમને સહાયતા લો કે આ લો તેમ કરો. અમે કોઈ સરકારને કશું માગ્યું નથી.
શું કહીને તમારા મકાનો તોડી નાખેલા?
શું કહી દે અમને કે તમને ખાલી પથ્થર હટાવો માસી આવડે, અને પછી મને તો મારું મકાન પહેલું જ તૂટી ગયું છે, મને એમ કરીને છેતરીને તોડી નાખ્યું.
નવા મકાન આપવાની કોઈ વાત કરેલી?
નવા મકાન આલવાના કહે છે, હાલે મારે પચાસ હજાર ભર્યા, પાંચ હજાર, અને મેં પાંચ હજાર ભરીને મને એમ કહે છે કે હવે પચાસ હજાર ભરો, પચાસ હજાર ભરતાય તમારા પૈસા એ ના મળે કે મકાન ડ્રો થાય, વર્ષોય થઈ જાય, બે વર્ષોય થઈ જાય.
ત્યાં સુધી અમારે જવું.
ત્યાં સુધી અમારે જવું ક્યાં?